નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 12, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેનું પહેલું યુનિટ, જેમાં આપણે આજે રીડ 2 એટલે કે બીજું ભાગ, પહેલા યુનિટનો બીજો ભાગ, જે એક પોયમ છે નાની એવી, સનરાઈઝ ઓન the Kanchenjunga, એટલે કે કાંચનજંઘાની પહાડીઓમાં થયેલો સવાર. વિદ્યાર્થી મિત્રો, હવે હું મારી જાતને સદનસીબ વાળો એટલે કે ખુશનસીબ ગણું કે ન ગણું ખબર નહીં, પણ આ નજારો મેં જોયો છે. સનરાઈઝ, સનરાઈઝ એટલે થાય સવારનો સૂર્ય ઉગે તે સમયગાળો, એટ the Kanchenjunga. ચાલો, નાની એવી પોયમ છે જે આપણે સમજવાની છે. આ પોયમમાંથી સવાલ જવાબ જે છે પૂછાય છે આપણા બોર્ડ એક્ઝામની અંદર. અને વિદ્યાર્થી મિત્રો, સનરાઈઝ એટ the Kanchenjunga, પહેલા તો કાંચનજંઘા શું છે? કાંચનજંઘા એક પહાડી છે, જેમાં આપણે દુનિયાનો સૌથી ઊંચો પર્વત છે ને માઉન્ટ એવરેસ્ટ, એમ ભારતની સૌથી ઊંચી પહાડીનું નામ છે કાંચનજંઘા. અને કાંચનજંઘામાં સવાર સવારમાં પોરમાં, જે સવારની પોર હોય ને પહેલી, the dawn, DAWN, the dawn, એટલે કે જે સવારનું પહેલું કિરણ આવતું હોય એ જે નજારો, બસ ખાલી 2 થી 3 મિનિટ માટે જ હોય, ઝાઝો સમય ન હોય, પણ એ 2 થી 3 મિનિટ માટે જે સવારનો નજારો જે છે, અને એવા નજારામાં જે તમને એમ લાગે કે તમે આમ સોનાની નગરીમાં આવ્યા છો એવું લાગે, એવા પ્રકારનું દ્રશ્ય જે છે ઊભું કરે. આ પોએમની અંદર 4 સ્ટાન્ઝા છે, જેની અંદર એ સવારના દ્રશ્યનું બહુ સુંદરતાથી વર્ણન કરેલું છે. અને હા, જો તમે કુદરતી પ્રેમી હોવ, આમ નેચર લવર્સ હોવ, ભવિષ્યમાં બહુ બહુ રોમેન્ટિક જગ્યા છે. આ તો થોડુંક બદનસીબી થાય, કારણ કે હું જ્યારે ગયો ત્યારે લગ્ન નહોતા થયા, જોકે હજી નથી થયા, પણ એક ઈચ્છા છે કે ભાઈ લગ્ન થાય ત્યારે ફરીવાર જે છે ત્યાં જવું છે. અને તમારે પણ અત્યારે બાળકો અત્યારે હજી 12મું ભણો છો, ત્યારે ભણતરમાં ધ્યાન દેવાનું છે, પણ ભવિષ્યમાં જ્યારે લગ્ન થાય, કપલ બનો બે જણા, ત્યારે જે છે ત્યાં જયા જેવું છે. બહુ જ રોમાન્ટિક જગ્યા. તો સનરાઈઝ એટ the Kanchenjunga, ચાલો કરીએ શરૂઆત. લખ્યું છે the vapours rise. Vapours એટલે થાય છે શું? તો વેપર્સ એટલે થાય છે વરાળ. હવે જો એ જે પહાડ છે, પહાડ ઉપર બરફ પડેલો હોય તો બરફમાંથી પણ વરાળો નીકળતી હોય. The vapour rise, rise એટલે થાય ઉડવું. શું કહે છે? ઉપર ચડે છે, બાષ્પ ઉપર ચડે છે, વરાળ ઉપર ચડે છે. ટુ the morning skies, ક્યાં જાય છે એ વરાળ? ઉપર ચડીને ક્યાં જાય છે? આકાશ તરફ જાય છે. સવાર સવારના જે આકાશ હોય છે, the morning skies, એના તરફ જાય છે. તો ઘણા સર સવાલ થાય, સર આ સ્કાઈસ જે છે, આ SKY, આ સ્કાયનું બહુવચનનું રૂપ હોય એવું લાગે છે. તો બાળકો, પહેલા તો સ્કાયનું બહુવચનનું રૂપ થાય નહીં, અને આયા જે છે કવિએ જે છે આ સ્કાઈસનું જે છે સ્કાયનું સ્કાઈસ કરી નાખ્યું છે. તે ખાલી કહેવાય કે આ પોએમમાં જે કહેવાય ને ઓલા શબ્દો આપણે મેળવવાના હોય, રાઇમિંગ વર્ડ, એના માટે કર્યું છે, બીજું કાંઈ નથી. હા, એમ કે સર સ્કાયનું બહુવચન સ્કાઈસ એવું કાંઈ નથી. રેડી?
શું કહે છે કે ભાઈ, ચડે છે ઊંચે બાષ્પની વાદળી. બાષ્પની વરાળો જે છે એ ઉપર ચડે છે. ક્યાં? સવારના આકાશ તરફ ચડે છે. Clad in a purple glory. Clad એટલે થાય છે પ્રભાતના આકાશને આંબવા માટે ભૂરી પ્રતિભાનું આંચળ ઓઢીને. પર્પલ ગ્લોરી, જ્યારે એ સવાર પડી હોય છે ને, એ સવારના સમયગાળામાં આખું આકાશ જે છે એ પર્પલ રંગનું થઈ ગયું. પર્પલ રંગનું એટલે કે કાળો રંગ હોય, એમાંથી પછી સૂર્ય ધીમે ધીમે ઉગતો હોય એટલે રંગ પરિવર્તન થતો હોય ને, તો એવા પર્પલ રંગની તરફ જે છે આગળ વધે છે. પછી શું કહે છે? While the love light glows. While એટલે જ્યારે, જ્યારે લવ લાઇટ એટલે કે પ્રેમ રંગ. પ્રેમનો રંગ હોય આ બાળકો, પ્રેમનો રંગ હોય, ધોળો, સફેદ, કાળો એવો નહીં, પ્રેમનો રંગ હોય લાલ, ગુલાબી જેવો રંગ હોય છે. કે while the love light glows, જ્યારે પ્રેમ પ્રકાશનો પંચ થાય છે, જ્યારે પ્રેમ પ્રકાશ ચમકે છે, પંચ પથરાય છે, on the eternal snows. ક્યારે? Eternal snows. Eternal snow એટલે થાય અનંત સુધી પથરાયેલો રહેતો હિમ, બરોબર? એવો હિમ, એવો બરફ કે માની લો કે 2-3 દિવસ માટે રહી, 2-3 મહિના માટે રહી, એવો નહીં, અનંત સુધી. હિમાલયના ઈ પહાડ ઉપર બરફ તો અનંત સુધી છવાયેલો જ હોય છે, શાશ્વત હિમ પર. પછી શું કહે છે? Upon the summits hoary. Upon the summits hoary. Summits એટલે થાય છે પર્વતનું શિખર, અને અપોન એટલે એની ઉપર, ઉત્તુંગ શિખરો ઉપર. એન્ડ the Himalayas queen, અને આ હિમાલયની રાણી, કામ એન્ડ શ્રીન, શાંત અને ગંભીર છે. Returns the heavens greeting. Returns એટલે થાય છે રિટર્ન કરવું, પ્રતિવાદ આપવો, જવાબ આપવો. The heavens greeting, સ્વર્ગના અભિપ્રાયનું. હવે સ્વર્ગ જે છે, સ્વર્ગમાંથી કોઈ ગુડ મોર્નિંગ, ગ્રીટિંગ એટલે શું થાય? ગ્રીટિંગ એટલે તમે સવારમાં કોઈને ગુડ મોર્નિંગ કહો ને એને ગ્રીટિંગ કહેવાય. તો જો વાક્ય શું સમજાવે છે, વાક્ય શું કહેવા માંગે છે કે આજે હિમાલયની રાણી છે, શાંત અને ગંભીર છે. હિમાલયની રાણી છે, શાંત અને ગંભીર છે, એ સ્વર્ગના ગ્રીટિંગને જવાબ આપતી હોય એવું લાગે. જાણે કે સ્વર્ગે ગુડ મોર્નિંગ કીધું હોય અને આ હિમાલયની રાણી સામું ગુડ મોર્નિંગ કહેતી હોય ને એવું લાગે છે. તો on the robes of white, Dhaval વસ્ત્રોમાં, સફેદ કપડાઓમાં, bathed in the golden light એટલે કે સ્વર્ણ પ્રકાશમાં સ્નાત થઈને, સ્નાન થઈને. શું કહે છે? ઇન રોબ્સ ઓફ વ્હાઇટ એટલે કે સફેદ રંગના વસ્ત્રો ધારણ કરેલી. સર, સફેદ રંગના વસ્ત્રો? એ બાળકો, એ પહાડ છે, પહાડ ઉપર બરફ પથરાયેલો છે ને, બરફ સફેદ રંગનો છે, તો એ સફેદ રંગના વસ્ત્રો ધારણ કરીને અને bathed in golden light, સૂર્ય ઉગે છે એટલે સૂર્યના જે તેજસ્વી કિરણો જે છે એ પહાડી ઉપર પડે છે, એટલે bathed in golden light એટલે કે એ જે શ્વેત પ્રકાશ છે, એ જે ચમકતો સોનાનો પ્રકાશ છે, એમાં સ્નાત પામીને, where earth and sky are meeting, કે જ્યાં ધરતી અને આકાશ મળતા હોય એવું લખ્યું છે.
એન્ડ the morning ડ્યુઝ એટલે કે સવારના ઝાકળ બિંદુ. ડ્યુઝ એટલે થાય ઝાકળના નાના નાના ટીપા, જે પાછા હવામાં જે છે ધીમે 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 કણ તરીકે, કણના સ્વરૂપમાં ઉડતા હોય. એન્ડ the morning ડ્યુઝ, પેલા પ્રભાતના ઝાકળ બિંદુઓ. And mellow hues. Mellow hues એટલે થાય છે સાથે સાથે રંગભીની છટાઓ, કારણ કે સૂર્ય ઉગતો હોય તો સૂર્યના કિરણો સાથે જે છે એ બિંદુઓમાંથી પ્રકાશનું પરાવર્તન થતું હોય, એ પ્રકાશ ફેલાતું હોય. અને ઘણી વખત આપણને ખ્યાલ છે કે જ્યારે ભેજનું પ્રમાણ વધી જાય તો મેઘધનુષ્ય, ઇન્દ્રધનુષ્ય પણ બનતું હોય છે. તો એ પ્રકારની રંગબેરંગી છટાઓ સાથે paint her cheeks with fairy fingers, એટલે કે પરીસમી, ફેરી ફિંગર્સ એટલે પરી, પરીસમી આંગળીઓથી તેના ગાલ રંગે. એ જે સવારનો પ્રકાશ છે ને, એ સવારનો પ્રકાશ આ સફેદ વસ્ત્રધારી હિમાલયની રાણી કાંચનજંઘાના ગાલ રંગતું હોય એવું દ્રશ્ય ખડું કરે છે. કે છે વાઇલ ઓવર the hills, હવે વળી પેલા ઝરણાની પેલે પાર, and the sun kissed the hills, ત્યાં સૂર્ય સ્પષ્ટ ટેકરીઓ પર. બરોબર, શું કહે છે? ઝરણાની પેલે પાર, ઓવર the hills એટલે કે ઝરણાની સામેની બાજુએ, and the sun kiss the hills એટલે કે સૂર્ય સ્પષ્ટ, સૂર્યના કિરણો ત્યાં ટકરાતા હોય એવી ટેકરીઓ ઉપર, the love light gently fingers, ત્યાં પણ જે છે પેલો પ્રેમનો પ્રકાશ હળવેથી પોતાની આંગળી ફેરવે છે. ટૂંકમાં એમ કહે છે કાંચનજંઘા ખાલી એક પહાડી જે છે એના ઉપર જ જે છે આવું દ્રશ્ય જોવા મળે એવું નથી. પછી કાંચનજંઘાની પાછળ જે બીજી નાની નાની ટેકરીઓ છે ને, ત્યાં પણ થોડાક સમય માટે, ઝાઝો સમય નહીં, થોડાક સમય માટે જે છે એ પ્રેમ પ્રકાશ પોતાની જે છે આંગળીઓ ફેરતું હોય, બરોબર, ઝુમડો લઈ રહ્યું હોય એવું લાગે. એન્ડ the breaking day એટલે કે ઈ મળસ્કે, ઈ સમયે, sends the first faint ray, પહેલું ઝાંખું કિરણ મોકલે છે. એ જ સમયે, એવા સમયે એ મળસ્કે, એ મિલનસારના સમય ગાળા દરમિયાન પહેલું જે છે સવારનું ઝાંખું કિરણ મોકલે છે. Of love's undying fountains. Love's એટલે કે પ્રેમનું, અનડાઈંગ એટલે કે જે મરી ન શકે એવું, જે અનંત હોય, જે શાશ્વત હોય એવું ફાઉન્ટેન એટલે કે ફુવારાનું જે છે એ બિંદુ મેળવે છે. કે છે while the heart feels the thrills, એટલે કે જ્યારે એ સમયે જ્યારે હૃદયમાં રોમાંસનો અનુભવ થાય. While the heart, heart એટલે હૃદય, ફીલ્સ એટલે અનુભવ થાય છે, the thrills જ્યારે હૃદયમાં રોમાંસનો અનુભવ થાય, of the voice from the hills. Voice એટલે અવાજ, ધ્વનિ જે છે અવાજ આવતો હોય ક્યાંથી? હિલ્સ એટલે કે પહાડોમાંથી, પહાડોમાંથી અવાજ આવતો હોય છે. And the soul that dwells in the mountains, અને આપણી આત્મા જે પર્વતોમાં વસી જાય છે, બરોબર. તો આ પ્રકારના નજારાનું જે છે સવાર સવારમાં વર્ણન કર્યું છે કે સવારમાં જ્યારે આપણે કાંચનજંઘાની પહાડી ઉપર બેઠા હોઈએ તો એ જંઘાનો, કાંચનજંઘાનો નજારો કંઈક એવો હોય સવાર સવારની અંદર, જો 3 થી 4 વાગ્યાના સમયગાળામાં હો, રાતના, હા, કારણ કે ત્યાં હિમાલયમાં સવાર થોડુંક વહેલી થઈ.
4 વાગ્યાના સમયગાળામાં જે લોકો આખા કાંચનજંઘાની જે સિટિંગ અરેન્જમેન્ટ બે ગોઠવાઈ ગયા હોય, કેમેરા ચાલુ કરી નાખ્યા હોય, મોબાઈલ ચાલુ કરી નાખ્યો હોય, અને આમ ઘણા તો કપલ જે હોય આમ ઊભા રહી ગયા હોય. અને જે છે સવાર પડે અને ત્યારે જે આખો નજારો પ્રકટ થાય ને બાળકો, એમ જ લાગે જીવતે જીવ તમે સ્વર્ગમાં ઊભા. એવો સુંદર નજારો, એવો અદ્ભુત નજારો ઉત્પન્ન થાય. બરાબર? તો આ પાઠની અંદર જે છે, આ નાની એવી કવિતાની અંદર જે છે એ કાંચનજંઘાની જે છે સુંદરતાનું વર્ણન કરવાનો પ્રયત્ન કર્યો હતો. અને જો કાંચનજંઘાનો મતલબ એ થાય કાંચન, કાંચન એટલે થાય સોનું, સુવર્ણ, જંઘા, જંઘા એટલે જાંઘ. તો તમે જાણે કે તમે સ્વર્ણના ખોળે બેઠા છો એવા તમને અનુભવ થાય છે. બરોબર? એ ક્રિસ્ટીના આલ્બસે જે છે આ પોયમ લખી. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 1 નો રીડ 2, જેની અંદર આપણે કાંચનજંઘા the poem વિશે આપણે ચર્ચા કરી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 2 નો રીડ 1, જેમાં આપણે વોલ્ટ ડિઝની વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.